તો હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં ભગવાન માતાજી બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અમે નાહી ધોઈને મસ્ત નવરા થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. કા નિખિલ? નિખિલભાઈ સકડે રમેશ, કા સકડે રમશે? ખુશી હોય તો રમે છે. એ રિહાણી છે, ભાગ હાટુથી ખુશી રિહાણી છે. કા ખુશી રિહાણી? રિહાણી છે બેન? ખુશી છે ને રિહાઈ ગયો. કા ખુશી? ખુશીને રિહામાં બહુ જોઈ છે. આમાં છે ને બહુ રોવે છે ખુશી. સકડે રમો તો ખુશી સકડે કેમ રમાય? ખુશી છે ને આ સકડે રમશે, સકડે રમે છે ઈ. મારે જો આ સણિયા થોડું કામ ચાલુ છે. ખુશી ખુશી હાટું છે ને ક્રેપટોપ બનાવવું છે, એટલે મારે આનું મટીરિયલ થોડું ઘટ્યું છે ને ફેમિલી, એટલે લેવા જવાનું છે. બ્લાઉઝ ને એવું છે, હું તમને બતાવું. સાંજે થોડોક બનાવ્યો હતો, થોડુંક કર્યું હતું ને હજી થોડુંક બાકી છે, કારણ કે કાલ રવિવાર હોય ને એટલે આપણે નવરી ન ફાવે. જો આવી રીતના બનાવ્યા છે મેં કાંક. હજી આની દોરી ને એવું બધું બાકી છે. આ બ્લાઉઝ છે ખુશીનું, આ બ્લાઉઝ છે ને આ સણિયો છે, એટલે આમાં હજી દુપટ્ટો બાકી છે. ક્રેપ ટોપ બનાવવાના છે મારાના. આમાં થોડોક ડીમ કલર દેખાય છે એટલે ફૂલ કલરમાં છે, મસ્ત છે. હું નિખિલ નહીં, ખુશી રમે. જો આમ આમ રમાય કાંઈ, આમ આવું રમાય બેન? હે હે રમશો? હું રમશો? ગોળ ગોળ રમશો? આ છે ને ફેમિલી રોતી હતી ને હવે કે હું ગોળ ગોળ રમું છું, અટાણ સુધી રોતી હતી. કેટલી એને મનાવી ને તો ઈ તો માન રમવા બેઠી ગઈ અને તો એ રમવા બેઠી છે ને તો હું રસોઈ બનાવી નાખું. કા ખુશી? જરા ખુશીના બ્લાઉઝ છે ને ફેમિલી મને બહુ ગમે, કેવું મસ્ત છે જો. કા ખુશી? બહુ મસ્ત છે. દુપટ્ટો લેવા જવાનો છે અને લેસ લેવા જવાનો છે. પછી મારે તને ગમે છે બેન? તને બહુ ગમે? સફેદ આવે છે બહુ. ખુશી તો જોવે છે. ઊંધું છે. મારે લગ્નમાં જવાનું છે ને ત્યાં એટલે ખુશી આટલું સીવા છે મેં, એટલે લગ્નમાં પહેરાવાના છે. ને કા નિખિલ, તારે કુર્તી લેવાની છે ને? અત્યારે છે ને મહેમાન આવ્યા, હંતામણી રમે ખુશી અને નિવ્યાન છે કા હંતામણી જ્યાં રમે છે. બેન થઈ ગયા છે તૈયાર. અને અમારે જવાનું છે માર્કેટમાં, થોડુંક લેવાનું હતું મારા ભાભીને. જાણે બધું વસ્તુ લેવું છે કે હાલો મારે ભેગા.
મેં એવું છે બધું.
કપડાં લેવા છે એટલે નિવ્યાંશીને કપડાં ને એવું લેવાનું છે, લગ્નમાં જવાનું છે ને. હું તમને બધાને કહેતી હતી ને કે લગ્નમાં જવાનું છે એટલે થોડીક વસ્તુ લેવા જવાનું છે એને, એટલે એને ભેગું જવાનું છે ને મારે થોડુંક લેવાનું છે. એટલે કીધું હાલો હું એને ભેગી જાવ. બપોરના આવ્યા છે, છોકરા ઉઠી ગયા ને એટલે હવે જઈએ અમે. જો આ બધા રમે છે, ક્યાં ના તૈયારી નતા થતા. જો કાર્તિક તો જો કેદી પરીક્ષા છે? પરીક્ષા કેદી?
આ શનિવાર છે ને ઓલા એકમ કસોટી છે, એટલે જો પછી બીજા ગુરુવારે છે ને, ગુરુવારે ચાલે પેપર શરૂ છે.
પેપર છે તો તાર લગ્નમાં નહીં અવાય હો.
લગનમાં નહીં આવે તો દેહમાં દવા હે ને.
લગ્નમાં કે દેવમાં આપણે જવાનું છે ખરા જ ને. નિહાળ તો કઈ ભેગી આપણે આવવાની નથી, એટલે તારે તાર પપ્પા અહીંયા રહેવાનું છે.
દેહમાં આકાળા ધારા છે.
અટાળા ભણતા હોય તો એમ ન હાલે ને, તાર ભણવા અહીંયા ફરકું કોઈ ના તાર રહેવાનું.
ખોટું બોલ મને.
એટલે કાર્તિકની પરીક્ષા છે, હારો હારો ચાલુ છે, એટલે કાર્તિકનું કઈ નક્કી નથી. એને પપ્પાને બે અહીંયા રૂમે રહેવાના અને હું નિખિલ ને ખુશાલી જવાના છે. ને કાર્તિકભાઈ મોઢું
હમણાં પછી ગુરુવારથી શરૂ થઈ જાય પછી
પણ મારે શનિવારે રવિવારે જવાનું છે.
પેપર
હા, નક્કી ન હોય આ રવિવારે ઓલા રવિવારે કા મારે કઈ નક્કી ન.
આ રવિવાર ચાલ પેપર થઈ જાય. ઓલા રવિવારે પેપર પૂરો થઈ જાય.
તારે દેહમાં જવું છે એમ ને?
તો ઓલા રવિવારે પેપર પૂરા થઈ જાય પછી જવાય ને.
એટલે આને છે ને દેહમાં જવું છે કે કે છે. હે ખુશી ને હેઠી ઉતાર, હેઠી ઉતારી ને બસ.
તમારું મોઢું નથી દેખાતું.
તો હવે છે ને અમે જઈશું માર્કેટમાં ફેમિલી. હાલો તમે બધા પણ ખરીદી કરવા માર્કેટમાં જઈશું. હા, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. કે
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
મૂડમાં નથી એટલે ઉઠી છે, એટલે હાલો હવે જાય. જો મોદરી બોદરી પહેરીને તૈયાર થઈ ગયા છે. કપડાં લઈ લીધા છે અહીંથી દુકાનમાંથી મસ્ત ના નિવ્યાન છે આટું. હા, કપડાં લઈ લીધા ને નિવ્યાન છે આટું. મેડમે કપડાં લઈ લીધા છે, મોર પીસ કલરના લીધા છે. આના જો શોખ છે, જો હા હું લઈ લઉં. કા શું લેવું છે? આ લુગડા લેવા છે ખુશાલીને. ફ્રોક મસ્ત છે, ઉપર લુગડા લેવા છે. હા ઓલ લઈ દેવા સાગરે. હાલો લુગડા લેવા. હાલો હાલો ફેમિલી આગળ જાવી. ગાડીમાં બેસી ગયો કોણ? હેમાંશુ ગાડીમાં બેસી ગયો એમ કે છે ને. એ અખણ અંતરે હતા, પપ્પાને ફોન કરે ને તો લેવા આવે.
હાલતો નથી હસવું.
મારા ભાઈ છે ને થોડા હાલતા નથી, એને પપ્પા પાસે જવું છે એટલે પપ્પા પાસે મૂકવા જવાના છે. અને
વાંચે તો
બાકી છે લેવાનું, લેવા નથી દેતો. પપ્પા કાંઈ લેવાનું નથી કે મારે ઓલું લેવું, ઓલું લેવું એમ કરતો.
જો હેમાંશુ જો રિહાણો કા હેમાંશુ?
એટલે પપ્પાને ફોન ખુશાલી હામું જો છે કે મમ્મી હેમાંશુ કેવું કહે જો એમ.
પકોડો આવતો નથી અને એના પપ્પા જો એને ફોન કર્યો તો એ લેવા આવે.
ના હેખણી નથી રહેતી.
એને જો દોડવાનું કરે.
છોકરા લઈને છે ને ફેમિલી ગાયત્રીમાં નો હાથમાં નથી રહેતા છોકરા.
જો ઈ રી.
એટલે પપ્પા લેવા આવે છે, આવે પછી આવે જોઈ ખુશાલી જોઈ. અખણો અંતર હતો ને તેને પપ્પા કારખાનેથી લેવા આવ્યા. બોલો ફેમિલી, છોકરા છે ને એટલા ગોલા હોય. અમારે એમ તો સારું છે, ખુશાલી બેન લોલા નથી તો હાલે. જો જાય છે એના પપ્પા હારે.
એ આ લે ઓલા બે તારા નવા નવા બે.
ક્યારેક ક્યારેક ખટકી જાય ને છોકરાને રે નહીં, કારણ કે હાલવાનું હોય ને બધી વસ્તુ ભાવે એટલે વેન કરે. કા વેન કરે એટલે રે નહીં ને.
રે.
જો આવે ને તો એવું આમ જ દોડવાનું છે. એટલે એને પપ્પાને ફોન કર્યો કે લઈ જાઓ તમે, એટલે પપ્પા લેવા આવ્યા છે.
હા, ઓલા લઈ લે, લે તો ઈ પહેરાય દઉં, લે.
હાલો હવે જાવી આગળ લેવી થોડી ઘણી વસ્તુ. અમે આવ્યા છીએ હાડી બનાવવા. મારા જેઠની રૂમી, મારા જેઠની છોકરી છે ને હાડી બનાવતી હતી એટલે હું શીખવા આવી છું. મારે છે ને લગ્ન પછી આ ચાલુ કરી દેવું છે. લેબલ છે ને અહીંયા આવી ગયું, જો મસ્ત લેબલ છે. હા રૂપા, હાડી કેમ બની છે?
મસ્ત હો.
મસ્ત બની છે. સિલાઈ બહુ ખાસ છે નહીં તો એમાં રૂપા બહુ વખાણ કરે મારી. એવી રીતના કંઈક મૂકી છે. ખૂણા જોવાના હોય ને, ખૂણા કેવા થશે, ખૂણા જોઈ લેજો.
કાલની ખાતર પડી દીધું.
કાલે નથી ખોલવાનું હજી છે ને, મારે દેવમાં જવાનું છે. દેવમાં આવીને ખાતું ખોલાવવાનું છે એટલે રૂપા મને ખાતું ખોલાવી દેવાનું છે. તો મારા જેઠની રૂમેથી વી આવી છું અને હાડી શીખવા ગઈ હતી ને એટલે વી આવી એટલે થોડી ઘણી મને હાડી આવડતી હતી ને, થોડુંક શીખવા ગઈ હતી. એટલે આમ કે એના મશીનમાં કેવી હાલે, મારા મશીનમાં કેવી હાલે, એટલે જોવા ગઈ હતી. કારણ કે એ છે ને દરરોજની 200 હાડી બનાવે છે. હું નરેશ ડેલી 200 હાડી બનાવે છે, 5 વાળી રૂપા.
કોણ? રૂપા ગોસાવાળી બનાવે?
હા
હે પછી આમ જો કે અમારી ચેનલને લાઈક કરો, અપડેટ ઝટ કરો, એટલે અમારા કેમ જોવે આવું બધું કમેન્ટ બેટા.
એટલે હું છે ને હાડી તો ફેમિલી બનાવતી હતી, પણ છે ને મારે તો એમાં રહે ને તો મારે વિડીયો ન બને, બ્લોગ ન બને, તો મારે ચેનલ નથી હાલતી. તો પછી મારે એમાં વરદીની મહેનત હોય તો પછી મારે શું કરવાનું? કા વ્યૂ ન આવે તો પછી શું કામનું?
તો ન મેળ આપણે ગમે એક કામ થાય કે વિડીયો ઉતારવો પડે કે હારી થાય, બેમાં એક કામ થાય કા પછી.
એટલે હું એને એમ કહેતી હતી કે હું ખાતું ખોલાવું, કારણ કે અહીંયા 200 હાડીનું હારે લોટ આપે ને, એટલે મારે ભલે 50-60 હાડી બને, એટલે મારે વિડીયો બનાવવાના હોય ને, ખુશીને નાચવાના હોય, ઘરના કામ હોય, એટલે મેં કીધું હું ખાલી પસા પસા હાડી બનાવી આવીને જોઈ છે આ કે શું કરવાનું છે.
હા, જો આપણી પાસે કંઈક ફ્રી થાય બરોબર છે, બ્લોગ બ્લોગ બની જાય, વિડીયો ઉતરી જાય તો ફ્રી હોય તો બનાવાય.
હમ હમ
કા પછી નકર અમારી ચેનલને કે તો કેટલી અમારી ચેનલને
હા, સબસ્ક્રાઈબ કરી દેજો.
હે
મારે કેટલા વાગી ગયા? વિડીયો બની ગયા છે હવે. કાર્તિક હુવાની તૈયારી કરવા મળ્યા છે. આ કાર્તિકભાઈ તો નહીં બોલે એટલે કાર્તિક સુઈ ગયો.
ખુશલી બોલ છે કા બટા, બોલ તો પછી કહેતા.
શરદી થઈ ગઈ છે.
શરદી થઈ ગઈ છે? ઓહો, મારી કે શરદી થઈ ગઈ. દવા પીવી છે એટલે.
દવા પીવી છે એટલે એટલી બધી શરદી છે ને પેટમાં મળે, કારણ કે બહુ શરદી હોય ને તો એને દવા દેવાય, એમને દવા ન દેવાય.
હા, એમ તો ન પીવાય બટા, તો ન પીવાય, તો ન પીવાય.
એટલે હવે છે ને ફેમિલી, આ વિડીયોમાં આવે એટલું. તો ફરી મળશું એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં.
કઈ ખુશી જય માતાજી,
અને તમે બધા સપોર્ટ આપો છો અને આવો નવો સપોર્ટ આપતા રહો.
ખુશી જય માતાજી.
તમારી સપોર્ટની ફૂલ જરૂર છે. બધાને જય માતાજી, બાય બાય.
જય માતાજી.